સુરતમાં હોસ્પિટલના સંચાલકો સામે છેતરપિંડીની ફરિયાદ નોંધાઈ છે. નાનપુરાની ટ્રાઈસ્ટાર હોસ્પિટલ બંધ કરી ભૂગર્ભમાં ઉતર્યા સંચાલકો. ત્રણ વેપારી પાસેથી રૂપિયા એકોતેર પોઈન્ટ બ્યાસી લાખનો સર્જિકલ સામાન લીધો અને રૂપિયા આપ્યા ન હોવાની વાત સામે આવી છે. વેપારીએ ઉઘરાણી કરતા જાનથી મારી નાખવાની ધમકી પણ આપી અને સંચાલકો પેમેન્ટ કરવાને બદલે ભૂગર્ભમાં ઉતરતા ફરિયાદ નોંધાઈ છે. નાનપુરા સ્થિત ટ્રાઈસ્ટાર હોસ્પિટલના ડિરેક્ટરો સામે શહેરના મેડિકલ સાધના વેપારીઓ સાથે કરોડ રૂપિયાની ઠગાઈ અને વિશ્વાસઘાત કર્યા હોવાની ફરિયાદ અઠવા પોલીસે નોંધતા મેડિકલ આલમમાં ચકચાર મચી ગઈ છે. હોસ્પિટલમાં વપરાતા હાર્ટ સર્જરીના મોંઘા સાધનો ખરીદી તેની ચૂકવણી કર્યા વિના હોસ્પિટલને તાળા મારી દઈ ઉઠમણું કરવાની ઘટનાના ઘેરા પ્રત્યાઘાત બહાર આવી રહ્યા છે. અઠવા પોલીસના જણાવ્યા મુજબ, નાનપુરાના કેસી ટેલરે પોલીસમાં ફરિયાદ કરી છે કે તેઓ કેયુ શ્રી સોલ્યુશન નામે હોસ્પિટલમાં વપરાતા સર્જિકલ સાધનોના વેપાર કરે છે. તેમની દસેક વર્ષથી સપ્લાય તરીકે નાનપુરાની ટ્રાઈસ્ટાર લાઈફ સાયન્સ પ્રાઇવેટ લિમિટેડના ડિરેક્ટરો અર્પિત અને અરુણ મહેરા સાથે ઓળખાણ હતી. જાન્યુઆરી બે હજાર ચોવીસમાં મહેરા બંધુએ હોસ્પિટલમાં હાર્ટના દર્દીઓના ઓપરેશન વપરાતા સ્ટેન્ટ, બથુન, વાયર, કેથેટર સહિતના મેડિકલ ડિવાઇસર મળી કુલ રૂપિયા ઓગણચાલીસ લાખ પંચ્યાસી હજાર ચારસો છત્રીસની મત્તાની ખરીદી કરી હતી. સર્જિકલ સાધનોની ખરીદી પેટે સમયસર નાણાં ચૂકવી દેવાની વાત ખાતરી આપતા વિશ્વાસ રાખીને કેસી ટેલરે સાધનો સપ્લાય કર્યા હતા. ખરીદી બાદ હોસ્પિટલના ડિરેક્ટરોએ નાણાં ચૂકવવામાં ઇનકાર કરી દેતા આ ઉપરાંત હોસ્પિટલના સંચાલકો અન્ય સપ્લાયર ઉમંગ તિવારીની પાસેથી અઢાર લાખ બ્યાસી હજાર પાંચસો છોતેર અને વિષ્ણુ ડાકોરિયા પાસેથી રૂપિયા સોળ લાખ તેર હજાર નવસો ને છન્નુંનો મુદ્દામાલ ખરીદી કરીને તેઓની સાથે પણ આ રીતે જ વિશ્વાસઘાત કરી નાણાં ચૂકવ્યા ન હતા. આ તમામ સાથે મળી કુલ રૂપિયા એકોતેર લાખ બ્યાસી હજાર આઠનો ઉલાળ્યો થયો હોવાનું પોલીસ ફરિયાદમાં જાણવા મળ્યું છે.
મારું નામ છે આનંદ જાદવ. હું અહીંયા ઓર્થો સિસ્ટમ નામથી સર્જિકલ એજન્સી છે, એની અંદર હું સર્વિસ કરું છું અને અમે અહીંયા વારંવાર એમને ડિસ્પોઝેબલ અને સર્જિકલ આઇટમ જે આવતી હોય છે હોસ્પિટલમાં વપરાય, એનું અમે એમને સપ્લાય આપીએ છીએ.
અને કઈ હોસ્પિટલમાં આપેલું ને શું ચીટિંગ થઈ છે?
અમે એમને સર્જિકલ અને ડિસ્પોઝેબલ આઇટમ જે આવે એ બધી અમે એમને સપ્લાય કરતા, ઘણી આઇટમ અમે સપ્લાય કરતા. ચીટિંગમાં એવું છે કે શરૂઆતમાં એમને પેમેન્ટ અમને આપી દેતા હતા, પણ પછીથી પાછળથી એમને પેમેન્ટનો ઇસ્યુ થયેલો, એ પછી પેમેન્ટ આપતા નથી. વારંવાર અમે એમને ઘણી અરજી કરી, લેખિતમાં બી અરજી કરેલી છે એમને પણ, લેખિત અને ઈમેલ દ્વારા પણ એમને અમે અરજી કરેલી, પણ એ આપતા નથી હજુ પેમેન્ટ.
કોને આપેલું તમે?
અમે અહીંયા એડમિન ઓફિસની અંદર અ, રામભાઈ કરીને કોઈ હતા, એની અમે આપેલું, પણ એ બી અહીંયાથી પછી નીકળી ગયેલા અને સંચાલકો તો કોઈ જાતનો જવાબ આપતા નથી.
કઈ રાઈટ. કઈ હોસ્પિટલના સંચાલક?
ટ્રાય સ્ટાર હોસ્પિટલ.
Athwa lines police station में तेरह दिसंबर को एक हॉस्पिटल के डायरेक्टर्स के खिलाफ एक फरियाद दाखिल की गई है चीटिंग की, जिसमें कि फरियादी कमलेश चंद्रकांत टेलर हैं और उनकी फरियाद अर्पित मेहरा अरुण मेहरा, संतोष रानी प्रेमचंद मेहरा और रोमा अरुण मेहरा। इन चारों के खिलाफ फरियाद ऐसी है कि पेशेंट के हार्ट ऑपरेशन में यूज होने वाले डिवाइसेस जैसे कि स्टेंट, बलून, वायर कैथेटर और इस तरह के कई डिवाइसेस उनके पास से खरीद के, लेकिन उनको पैसे आज तक चुकाए नहीं, इसके विरुद्ध उनके अंडर भारतीय न्याय संहिता की कलम तीन सौ अठारह चार, तीन सौ बावन, तीन सौ इक्यावन तीन और इकसठ मुजब की फरियाद दाखिल की गई है और आरोपियों को अटक करने की कार्रवाई अभी जारी है।
યાસીન દારા, Divyang News, Surat.